એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને વાવ થરાદ પોલીસે રાજસ્થાન સરહદને જોડતી આંતરરાષ્ટ્રીય ચેકપોસ્ટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે છેલ્લા ત્રણ દિવસમાં પોલીસે વિદેશી દારૂઓને વાહનો સહિત કુલ એક પોઈન્ટ અગિયાર કરોડનો બુદ્ધામાલ જપ્ત કરીને મોટી સફળતા મેળવી છે થરાદ પીઆઈ એતિ પટેલે જણાવ્યું હતું કે વાવ થરાદ ચેકપોસ્ટ કાયમી આંતરરાજીય ચેકપોસ્ટ છે જ્યાં ચોવીસ કલાક વાહન ચેકિંગ ચાલુ રહેશે

પીઆઈટી પટેલે વધુમાં જણાવ્યું કે પોલીસે ત્રણ દિવસમાં વિદેશી દારૂ લઈ જતી ત્રણ ગાડીઓ ઝડપી પાડી છે જેમાં આશરે ત્રણસો પેટી દારૂ હતો આ દારૂની અંદાજીત કિંમત રૂપિયા તેત્રીસ લાખ છે કુલ એક લાખ કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને ત્રણ કેસ નોંધવામાં આવે છે અને પાંચ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે આ ઉપરાંત નંબર પ્લેટ વિનાના વાહનો અને બ્લેક ફિલ્મ કાચ પરની કાળી પટ્ટી લગાવેલા વાહનો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અંદાજે સો જેટલા વાહનોના કાળા કાચ ઉતારવામાં આવ્યા છે

ત્યાં ચોવીસ બાય સેવન વાહન ચેકિંગ ચાલુ જ હોય છે પરંતુ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને જે મેલબન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવતરા ચિંતન દરિયા સાહેબની સૂચનાથી વધારાનો પોલીસ ફોર્સ ફાળવવામાં આવેલો છે અને સ્પેશિયલ દસ દિવસની ડ્રાઈવ આપવામાં આવેલી છે જે અનુસંધાને તમામે તમામ ગાડીઓનું ઝીણવટપૂર્વક ચકાસણી થાય છે અને કોઈ પણ કેફી પદાર્થ દારૂ એનડીપીએસ લગત કોઈ પણ ચીજ વસ્તુ કે આમ સેટ લગતની કોઈ પણ વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તેના માટે પૂરતી કાળજી રાખવામાં આવે છે

સો એક વાહનોના ના ઉતારવામાં આવેલા છે અને પંદર હજાર રોકડ દંડ કરવામાં આવેલો છે તેમાં ચાર વાહનો ડિટેન કરવામાં આવેલા છે